હાઈકોર્ટના આદેશ મુજબ રોડ રસ્તાને નડતરરૂપ ગેરકાનૂની બાંધકામો તોડી પાડવાના આદેશ મુજબ જૂનાગઢમાં ડીમોલેશન. મજેવડી દરવાજા સ્થિત દરગાહ તોડી પાડવામાં આવી. ગત 16 જૂને નોટિસ આપતા વિવાદાસ્પદ ઘટના બની હતી, જેને લઈ કામ અટક્યું હતું, પણ ગત મોડી રાત્રે આ દરગાહ તોડી પાડવામાં આવી. આ સાથે જ અન્ય બે હિન્દુ સ્થાનો પણ તોડવાના આવ્યા. મોડી રાતથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કોઈ અનિચ્છનીય ઘટના ન બને માટે પોલીસ બંદોબસ્ત કરાયો છે. સંવાદદાતા વૈશાલી રાઠોડ, દિવ મિરર ન્યૂઝ, જૂનાગઢ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.